નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજકાલ લોકોને વિદેશમાં અભ્યાસ કરવા અને વિદેશમાં સેટલ થવાની એક ઈચ્છાઓ હોય છે. આ ઈચ્છાઓ પૂરી કરવા માટે લોકો અનેક જગ્યાએ જતા હોય છે, અનેક જગ્યાએ એમની સફળતા પણ મળતી હોય છે, પરંતુ કેટલીક જગ્યાએ જઈને છેતરાતા પણ હોય છે. ત્યારે આવા લોકોને પોતાના સપના સાકાર કરવા માટે નવસારીમાં છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત એવી પ્લાનેટ એજ્યુકેશન સંસ્થા કે જેનો ફોરેન એજ્યુકેશન માટેની ખૂબ સારી નામના છે અને ફોરેન એજ્યુકેશનમાં વિઝા મેળવવા માટે જેના નાઇન્ટી નાઇન પર્સન્ટનો રેશિયો છે, એવી પ્લાનેટ એજ્યુકેશન નવસારીમાં હવે એક નવા મુકામ પર આવી છે અને એ મુકામ છે નવસારીના પારસી હોસ્પિટલથી આગળ જતા જે જયશંકર પાર્ટી પ્લોટનો રસ્તો છે, ત્યાં આ નવી કચેરીનું આજે ઉદ્ઘાટન થયું છે. નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના હસ્તે આજે આ જે ઓફિસ છે તેને ખુલ્લી મૂકવામાં આવી હતી. શિખા ગુપ્તા અને ટીમ આ આખું મેનેજમેન્ટ કરે છે.
પ્લેનેટ એજ્યુકેશન ટ્રસ્ટનું આજે ઓપનિંગ થયું અને આ સંસ્થા, આ એજ્યુકેશન દ્વારા નવસારી અને નવસારીની આજુબાજુના જે સ્ટુડન્ટો છે એ એમનો મહત્તમ લાભ લે અને વ્યવસ્થિત એજ્યુકેશન મેળવીને એમની કારકિર્દી બનાવે અને સ્ટુડન્ટો આગળ વધે ભવિષ્યમાં, એ જ શુભેચ્છા. અસ્તુ.
પરંતુ હવે અહીંયા એક નવો સોપાન શરૂ થયો છે અને નવું સોપાન છે ફોરેન એજ્યુકેશનની સાથે સાથે એસસીએસ નામે સંસ્થા ચાલુ થઈ ગઈ છે, જે વિદેશમાં વર્ક વિઝા કરીને, વર્ક વિઝા આપીને તમને વિદેશમાંથી કમાવા, વિદેશમાં નોકરી કરવા અને વિદેશમાંથી સેટલ થવાની તક આપવાની છે. ત્યારે આ એની ભવ્ય ઓફિસ છે, આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા રિસેપ્શન છે. રિસેપ્શનની સાથે સાથે આ આ જે ચેમ્બર છે એ એના ડિરેક્ટર ચેમ્બર છે, જે શિખા ગુપ્તા, જે ખૂબ સુંદર દેખાય છે અને ખૂબ સુંદર કામ પણ કરે છે. એવી ખૂબ સુંદર કામ કરતા શિખા ગુપ્તાની આ કચેરી છે અને એની સાથે આ ભવ્ય ઓફિસ અને ખાસ કરીને પ્લાનેટ એજ્યુકેશન અને એસએલસીએસ એસએલસીએસ જે છે એ મેં કીધું તેમ અગાઉ કે વિદેશમાં જઈને તમારે વર્ક વિઝા પર કામ કરવા માટે, વર્ક વિઝા સાથે ત્યાં સેટલ થવા માટેની આ ખૂબ ઉમદા સંસ્થા. મારા ખ્યાલથી નવસારીમાં આવા સેટઅપ સાથેની એક પ્રથમ સંસ્થા છે. અત્યારે એજ્યુકેશન તો એવું કે જેને ભણવાનું બાકી હોય, જે અને નાના છોકરાઓ, યુવાનો કરે, પણ આપણા જેવા, હા યાર, હવે આપણા જેવા જે લોકો અહીંયા અટવાઈ અટવાઈને મરી જાય અને પૈસા ના આવે તો વિદેશમાં જઈને ડોલર કમાવા હોય તો વિદેશ જવું પડે, કામ કરવું પડે ને, તો એના માટે શું રીતે કરવું એની માહિતી અહીંયાથી આપવામાં આવી છે. આ જે ઓફિસ છે એનો સેટઅપ તમને બતાવી દઉં તો આ આ જે છે એ ત્રણ કાઉન્સિલર્સની કેબિનો છે કે જ્યાં તમે આવો ત્યારે તમને તમારી વાતો, તમારી પરિસ્થિતિ અને તમને શું જોઈએ છે એનું માર્ગદર્શન આપવા માટે એક્સપર્ટ ગાઈડ્સ અહીંયા ઉપલબ્ધ છે કે જેઓ તમને ફોરેન એજ્યુકેશન સાથે ફોરેનમાં સેટલ થવા માટેની એ ખૂબ ઉમદા માહિતી આપશે અને સાથે સાથે તમારું કાઉન્સેલિંગ કરી તમારા જે તે રીતે આપ જોઈ રહ્યા છો તે રીતે કે વિવિધ જગ્યાએ સ્ટડીની સાથે સાથે ઓસ્ટ્રેલિયા, કેનેડા અને ન્યૂઝીલેન્ડ આ દેશોમાં આપ ત્યાં જઈને આપ નોકરી પણ કરી શકો. એના માટેની અત્યારે જે સાઈ લીલા કન્સલ્ટન્સી છે એમાં છે. તો આ કચેરી છે એનો આ છે, આપ જોઈ રહ્યા છો તે રીતે આ રૂમ છે અને આ રૂમ આધુનિક અને આધુનિક સગવડો સાથેનો છે કે જેને કારણે તમે અહીંયા રહી દરેક વસ્તુ, એટલે કે ખાસ ફોરેન એજ્યુકેશનને લગતી જે પણ બાબતો હોય એની અહીંયા તમને કાઉન્સેલિંગ કરવામાં આવે છે, સમજાવવામાં આવે છે, ટીચિંગ કરવામાં આવે છે. ઇંગ્લિશ સ્પીકિંગ કરીને અન્ય જે આઈએલટીએસ જે હોય છે અને ફોરેન એજ્યુકેશન જે જરૂરી હોય છે, તો આ એમની લાઇબ્રેરી છે. લાઇબ્રેરી પણ અદ્યતન બનાવવામાં આવી છે. લાઇબ્રેરી સાથે આપ અહીંયા તમારી જે ચર્ચા હોય અથવા તો કોઈ કાઉન્સેલિંગ પર્સનલ હોય તો તેમની પર્સનલ કેબિન પણ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. એ રીતે અન્ય એક જે જે આપ જોઈ રહ્યા છો એ રીતે કે અહીંયા એક અન્ય એક ક્લાસરૂમ છે અને આ ક્લાસરૂમમાં પણ આપ અહીંયા બેસીને વ્યવસ્થિત રીતે ક્લાસરૂમ છે. આપ જોઈ રહ્યા છો તે કે ક્લાસરૂમમાં બે સિટિંગની એરેન્જમેન્ટની સાથે સાથે અન્ય પ્રકારની પણ છે અને એના સ્પેશિયલી જે અહીંના ટ્રેનર ટીચરો છે એ અહીંયા તમને ટીચ કરશે. તો આ પ્લાનેટ એજ્યુકેશનની આ સંસ્થા શું છે, પ્લાનેટ એજ્યુકેશન, એના વિશે શિખા ગુપ્તાના મોઢે સાંભળીએ.
So we have uh, our opening event today. Planet Education is a foreign education consultancy जिसके ऑल ओवर इंडिया ब्रांचेस हैं एंड हमने navsari में तीन साल पहले इसको ओपन किया है एंड आज we have relocated to a new place near Parsi Garden. Please आप लोग को एड्रेस इस वीडियो के नीचे मिल जाएगा details, so please visit here. Students जिनको भी बाहर पढ़ाई करने जाना है after twelfth and Australia, U S, U K, Canada, wherever, Europe, जहाँ पे भी जाना है, you all can come here. We have uh, spoken English classes as well. We have I E L T S classes, we have P T E, Duolingo. We have great counselors on board who can help you achieve your results and get you the best courses and uh, colleges selected. And we have ninety-nine point nine percent uh, visa accuracy ratio as well. So please uh, come to our office and you will get the best out of it.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો માત્ર શિક્ષણ નહીં પરંતુ વિદેશમાં સેટલ થવા માટે નોકરી પણ એક અવકાશ છે. વિદેશની વર્ક વિઝા મેળવી વિદેશમાં જઈ તમે સેટલ થઈ શકો છો અને એના માટે પણ આ સંસ્થા કામ કરવાની છે. વિદેશ અત્યાર સુધી એવું થતું હતું કે જે લેબર ક્લાસ હોય તેઓને આબુધાબી, દુબઈ અને મસ્કત જેવા વિસ્તાર દેશોમાં જવામાં માટેની અત્યાર સુધી વિદેશમાં વર્ક વિઝા મળતી હતી, પરંતુ ઓફિસર કેડર અને અન્ય જે અવકાશો છે એ અવકાશોમાં આપ વિદેશમાં જઈને કામ કરી શકો છો અને એ પણ સારી દેશોમાં, જેમ કે ન્યૂઝીલેન્ડ, કેનેડા, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં જઈને આપ કામ કરી શકો છો. વર્ક વિઝા મેળવી ત્યાં પીઆર પણ આગામી દિવસોમાં મેળવી શકો એવો ખૂબ મોટો અવકાશ. પરંતુ આ અવકાશ અત્યાર સુધી આપણી પાસે પહોંચ્યો નહોતો અને એ અવકાશ લાવવાનું કામ હવે નવસારીમાં આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. એસએલસીએસ સાઈ લીલા કન્સલ્ટન્સી સર્વિસ દ્વારા આ સેવાઓ પણ ઉપલબ્ધ છે. તો શું છે આ એસએલસીએસ, તેની વાત પણ શિખા ગુપ્તાના મોઢે સાંભળીએ.
सो uh, तीन साल से I am into Planet Education business, जो स्टूडेंट्स को बाहर uh, भेजने का uh, वो है इमिग्रेशन सर्विस। सो उसके दौरान मुझे रियलाइज़ हुआ, मेरे पास बहुत सारी इंक्वायरीज आती थी that people want to go abroad to work as well. तो I started Sai Leela Consultancy Services, जो mainly work visa and immigration services related है। तो जो यहाँ पे जॉब कर रहे हैं एंड जिनको लग रहा है कि उनका करियर बाहर बेटर हो सकता है, so please do visit our office here again. We have lot of work permits coming in for different different countries, be it Australia, New Zealand, uh, Croatia, more of Europe countries. So please visit and we can help you out for that as well.
તો નવસારીમાં શરૂ થયેલી આ પ્લાનેટ એજ્યુકેશનની નવી કચેરીમાં અત્યારે એક સ્કીમ છે, કારણ કે આઈએલટીએસનું આપ જો અહીંયા અભ્યાસ કરવા માંગો તો એમાં બહુ મોટું ડિસ્કાઉન્ટ છે, તો એ ડિસ્કાઉન્ટ્સનો લાભ પણ તમે લઈ શકો. તો કઈ જગ્યાએ આવી છે આ ઓફિસ, એનું લોકેશન ફરી એકવાર તમને બતાવી દઉં છું. પારસી હોસ્પિટલની સામે, હા, આપણી પેલી ખાઉધરા ગલી, યસ, એ ખાઉધરા ગલી જરાક આગળ આવીએ એટલે તરત આવી જાય છે આ પ્લાનેટ એજ્યુકેશન અને એસસીએસની કચેરી. પહેલાં મારે આ કચેરી છે, અત્યાધુનિક કચેરી તમે જોઈ લીધી છે, પણ હા, હવે જુઓ, એકલા એકલા ના જોતા, તમારા મિત્રો બધાને કહેજો કે હવે ફોરેનમાં માત્ર એજ્યુકેશન નહીં પણ ફોરેનમાં જઈને સેટલ થવા માટેની પણ એક કચેરી નવસારીમાં ઉપલબ્ધ છે. ત્યાં જઈએ, આપણે માહિતી મેળવીએ, માર્ગદર્શન લઈએ અને જો આપણે એલિજિબલ થઈએ તો ચોક્કસ વિદેશમાં જઈએ અને વિદેશમાં જઈને કમાઈએ અને પછી ડોલરિયા બનીએ, પાઉન્ડિયા બનીએ અને જલસા કરીએ. એનઆરઆઈનું ટેગ લાગે અને સાથે સાથે ત્યાં સેટલ થવા, તો એના માટે ખૂબ સુંદર, ઉત્તમ અને એકદમ વ્યવસ્થિત, ખાસ કરીને વિશ્વાસુ અને પ્રામાણિક સંસ્થા છે અને એ છે પ્લાનેટ એજ્યુકેશન અને એસસીએસ. તો આ જ રીતે જોતા રહો, આ સંસ્થાનો ચોક્કસ તમે પરિચય મેળવજો, આ સંસ્થાનો માહિતી મેળવજો અને ફરી એકવાર તમામને વિનંતી છે કે એકલા એકલા વીડિયો ન જોતા, શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આજે લોકોને માહિતી આપવી એ પણ એક પુણ્યનું કામ છે. લોકોના ઘર સુધી, લોકોના દિલ સુધી, લોકોના ગજવા સુધી, લોકોના દિમાગ સુધી તમે પહોંચો, ત્યાં માહિતી આપો અને એના જો કોઈના દારૂ જીવનના દ્વાર ઉઘડશે તો એનું પુણ્ય પણ તમને મળશે. તો પુણ્યનું કામ પણ કરતા જાઓ. તો આ જ રીતે શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરતા જાઓ.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, Air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.